nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધાના બલોલની કરોડોની કિંમતની કોતરોને કોડીઓના ભાવની કરી નાખતા ખનન માફિયાઓ.
મહુધા તાલુકાના બલોલ પાસે આવેલ મહોર નદીના કોતરોમાંથી ખુલ્લેઆમ ખનીજ ચોરી થવાના કારણે નદીના પાણી ઊંડા જઈ રહ્યા છે અને ખાણ ઊંડી થવાને કારણે ડૂબી જવાનો પણ ડર લાગી રહ્યો છે. મહોર નદીની કોતરોમાંથી ખુલ્લેઆમ ડમ્પરો અને ટ્રેક્ટરો ભરીને માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે. ડાકોર મહુધા મુખ્ય રોડ ઉપરથી જ વાહનોની આવન જાવન થાય છે, તેમ છતાં તંત્ર દ્વારા કાર્યવાહી ન કરાતી હોવાથી મિલીભગતની આશંકા સેવાઈ રહી છે. ડાકોર મહુધા મુખ્ય રોડ ઉપર આવેલ બલોલ મિર્ઝાપુરમાંથી પસાર થતી મહોર નદીની કોતરોમાં કરોડો રૂપિયાની માટી ચોરી થઈ ગઈ છે અને હજી પણ થઈ રહી છે. રોજ હજારો લાખો રૂપિયાની માટી ચોરી કરી ભૂમાફિયાઓ વગર રોયલ્ટી બારોબાર વેચાણ કરી રહ્યા છે. ત્યારે કેટલાક તાલુકાવાસીઓએ જણાવ્યું હતું કે જે વ્યક્તિઓ પાસે આજથી માત્ર પાંચ દસ વર્ષ પહેલા બાઇક લાવવાના રૂપિયા ન હતા તેવા લોકો મહોર નદીના કોતરોમાંથી માટી ચોરી કરી ટ્રેક્ટરો અને જેસીબી મશીનના માલિકો બની ગયા છે. મહોર નદીની કોતરોમાંથી માટી ચોરી કરી બારોબાર માટીનું પુરાણ કરવામાં આવે છે. જે બાબતે સ્થાનિકોએ વારંવાર ખાણ ખનીજ વિભાગ નડિયાદનો સંપર્ક કર્યો છે, પણ જ્યારે નડિયાદથી ખાણ ખનીજ વિભાગની ટીમ મહોર નદીના કોતરોમાં ત્રાટકવાની હોય છે ત્યારે જાણે આકાશવાણી દ્વારા ખનન ચોરોને જાણ થઈ જતી હોય તેમ ખબર પડી જાય છે અને ખનન માફિયાઓ પોતાના વાહનો લઈને સ્થળેથી પલાયન થઈ જાય છે. અને જેવા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અહીંથી પરત નીકળી જાય કે તરત જ ફરીથી જાણે કીડિયારું ઉભરાયું હોય તેમ ટ્રેક્ટરો લઈને ખાણચોરો પાછા કોતરોમાં આવી નદીની માટીની ચોરી કરવા લાગે છે. રોજ લાખો રૂપિયાની માટી ચોરીને કારણે નદીની કોતરો ખાડા ટેકરા અને આડીઅવળી ખોદાઈ ગઈ હોવાથી નદીમાં પાણી વધતા ડૂબી જઈ મરણ થવાની શક્યતાઓ ખૂબ જ વધી ગઈ છે. ત્યારે ખનન માફિયાઓએ કોતરોને ખોદી ખોદીને ખેતરો સુધી પહોંચી ગયા છે. જેથી જે પહેલા મહોર નદીની બલોલ મિર્ઝાપુરની કરોડો રૂપિયાની કોતરો હતી તે હવે કોડીના ભાવની થઈ ગઈ છે.